નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા પગાર ડેટા મંજૂર કરવા માટે એક મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે, જેનો વિષય છે માંહે માર્ચ 2025 પેડ ઇન એપ્રિલ 2025 માટે પગાર ડેટા વિગતો રજૂ કરવા બાબત. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવામાં આવી રહ્યું છે કે અત્રેની કચેરીના નિયંત્રણ હેઠળની ગ્રાન્ટેડ પ્રાથમિક તથા માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, પ્રાયોગિક શાળા, સંસ્કૃત પાઠ્ય શાળાઓના કર્મચારીઓના માંહે માર્ચ 2025 પેડ ઇન એપ્રિલ 2025ના પગાર ડેટા નીચે મુજબ સમય, તારીખ અને સ્થળે સ્વીકારવામાં આવી રહ્યા છે. તે મુજબ સમય મર્યાદામાં પગારના ડેટા નિમણૂક બિનચૂક રજૂ કરવા આથી જણાવવામાં આવી રહ્યું છે. જેમાં 4/3/2025ના રોજ 1થી 112 તથા 249, 50, 51, 54, 56, 258, 301 નંબરની શાળા, સ્થળ ટીએનટીવી સાર્વજનિક હાઈસ્કૂલ, નાનપુરા, સુરત, સમય સવારે 11થી 4 કલાક સુધી. અને 5/3/2025ના રોજ 113થી 229 તથા 52, 57, 261, 273, જેએમ પટેલ હાઈસ્કૂલ, બારડોલી, સુરત, સવારે 11થી 4 વાગ્યા સુધી. તો 4 અને 5 તારીખના રોજ આ ડેટા બિનચૂક રજૂ કરવાના રહેશે. પગાર ડેટા રજૂ કરતી વખતે નીચે મુજબની સૂચનાઓનું પાલન કરવાનું રહેશે, જેમાં સન વર્ષ 2025-26ના વર્ષમાં ઇન્કમટેક્સ તથા જીપીએફની રેગ્યુલર કપાતની રકમમાં ગત વર્ષની રકમ કરતાં વધારો કે ઘટાડો કરવા માટે ફેરફાર હોય તેવા જ કર્મચારીઓના ડેટા પત્રક આરટી 3 પત્રકમાં બે કર્મચારીઓની વચ્ચે એક એક લીટી છોડી ચડતા ક્રમમાં એમ્પ્લોય નંબર મુજબ યાદી તૈયાર કરી આપી જવાના રહેશે. સદર વર્ષમાં ઉપરોક્ત કપાતો એક જ વખત ડેટા આપવાના રહેશે, એટલે સન વર્ષ 2025-26ના પગારની ગણતરી કરી સરખા ભાગે 12 માસની કપાતની રકમ આરટી 3 પત્રક આપવાની રહેશે. જે કર્મચારીઓની જૂથ વીમા કપાતની રકમ કપાત થયેલ નથી તેવા કર્મચારીઓની કપાતની રકમ ગુલાબી ચલણમાં આપવાની રહેશે અને બજેટ સદર દર્શાવી બેંકમાં જમા કરાવી બેંકના સહી સિક્કાવાળું ચલણ પગાર શાખામાં અચૂક જમા કરાવવાનું રહેશે. નિવૃત્ત થતા કર્મચારીઓની જીપીએફ કપાત તેમના જન્મના માસથી 3 માસ અગાઉ કપાત ફરજિયાત બંધ કરવાની રહેશે. જો સમય મર્યાદામાં જીપીએફ કપાત બંધ કરવામાં આવશે નહીં તો વ્યાજ સંબંધિત કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તેની સંપૂર્ણ જવાબદારી આચાર્યની રહેશે. પગાર ડેટા શાળાના પગાર સંબંધિત કામગીરી સંભાળતા કર્મચારી દ્વારા જ રજૂ કરવાના રહેશે. શાળા દ્વારા રજૂ કરવામાં આવતા પગાર ડેટાના દરેક પત્રકો પર શાળા કોમ્પ્યુટરના કોડના સિક્કા અવશ્ય કરવા. શાળાઓ દ્વારા રજૂ કરવામાં આવતા પગાર ડેટાના પત્રકોમાં employee number, budget code, data type, company code વગેરે ચોકસાઈપૂર્વક અને ક્ષતિ રહિત ભરવાના રહેશે. માહે ફેબ્રુઆરી 2025નું ઓનલાઈન બિલની પ્રિન્ટ કાઢી તેનો સંપૂર્ણ અભ્યાસ કરી પગાર ડેટા રજૂ કરવાના રહેશે. ડેટા રજૂ કર્યા બાદ તેમાં સુધારા વધારા થઈ શકશે નહીં. સમય મર્યાદા બાદ ડેટા સ્વીકારવામાં આવશે નહીં, તેની નોંધ લેવા પણ વિનંતી કરવામાં આવી રહી છે. ધન્યવાદ.